મુન્દ્રા ખાતે આવેલ ઝરપરાના સીમમાં થયેલ રૂપિયા દસ પોઈન્ટ અઠ્યાવીસ લાખની ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી ઈશ્મને પોલીસે દબોચી લીધો છે. ત્યારે આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ પોલીસની ટીમ ડ્યુટી પર હતી તે સમયે તેમને ખાનગી રાહે મળેલ બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. આ કાર્યવાહી દરમિયાન મુન્દ્રા પોલીસે આરોપી રમેશ ગનભાઈ જોગીને દબોચી લીધો હતો અને બાદમાં પૂછતાછ કરતા ઝરપરા સીમમાં આવેલા દક્ષ શિપિંગ સર્વિસે અંબાજી વેરહાઉસના સ્ટોરમાંથી રૂપિયા દસ લાખ અઠ્યાવીસ હજાર નવસો વીસના મુદ્દામાલની ચોરી તેને કરી હોવાનું સ્વીકાર્યું હતું. પોલીસે પકડાયેલ શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને અન્ય આરોપી શખ્સોને ઝડપી પાડવા વધુ કામગીરી કરી હોવાનું સામે આવ્યું છે.